નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang એટલે કે ખેડૂતો સાથેની અને ખેડૂતો માટેની આ ચેનલમાં એ હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ અગાઉ પણ અમે એ અમારી યુટ્યુબ ચેનલની અંદર એ નેનો યુરિયા અને નેનો ડીએપીનો એ શું એનાથી ફાયદા થાય, કેવી રીતે વાપરવું, તેમજ એ નેનો ડીએપી છે એ એના બાબતનો અમે વિડીયો મૂકવામાં આવેલો હતો. પણ એ પછી ઘણા બધા ખેડૂત મિત્રોના એવા પ્રશ્નો હતા કે આ નેનો યુરિયા વાપરવાનું શું પ્રમાણ હોય છે તેમજ એની કિંમત શું હોય છે, તો એના માટે થઈને ખાસ કરીને આ વિડીયો આપણે બનાવવામાં આવેલો છે. તો એ તમે આજે સંપૂર્ણ બાબતની આપણે આજે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, iffco કંપની દ્વારા બનાવવામાં આવેલું આ એક પ્રકારનું પ્રવાહી ખાતર છે, જેને તમે દાણાદાર યુરિયા ખાતરના વિકલ્પ સ્વરૂપે તમે વાપરી શકો છો. તો ખેડૂત મિત્રો, ખાસ કરી અને આપણે વધારે ચર્ચા નહીં કરીએ, પણ એનું જે પ્રમાણ શું હોય છે વાપરવાનું અને કેવી રીતે વાપરવું જોઈએ એ મુદ્દા ઉપર આપણે આજે ચર્ચા કરીશું. તો આ નેનો યુરિયા ખાતરને ફક્ત એ પંપ દ્વારા ઉપરથી છંટકાવ કરવા માટેની જ ભલામણ કરવામાં આવેલી છે. પાણીની સાથે એ રેળ પિયતમાં, નીકમાં અથવા તો ડ્રીપ ઇરિગેશનમાં આપવાની કોઈ ભલામણ કરવામાં આવેલી નથી. તમે નેનો યુરિયાના દાણાદાર સ્વરૂપના ખાતરના વિકલ્પ સ્વરૂપે તમે વાપરી શકો છો. તો એ કેવી રીતે એનો છંટકાવ કરવો તેની વાત વાત કરીએ, તેના પ્રમાણની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, એક પંપની અંદર પચાસ એમએલ લઈ અને એ તમે એ પંપ દ્વારા એ પાકની ઉપરથી એનો છંટકાવ કરી શકો છો. ખાસ કરી અને પચીસ દિવસ ઉપરનો કોઈ પણ પાક હોય તેના અંદર તમે એનો એ પ્રથમ છંટકાવ કરી શકો છો. અને ત્યારબાદ જો તમે અન્ય છંટકાવ કરવા માગતા હો તો વીસ દિવસ બાદ એ તમે બીજો છંટકાવ કરી શકો છો. તેમજ આ નેનો યુરિયા આપવા માટે એ ખાસ કરી અને અલગ અલગ અવસ્થાએ જો તમે એને એ જરૂરિયાતની અવસ્થાએ જો તમે એમને એ આપો તો એ સારામાં સારું એ આનું પરિણામ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરી અને આપણે છોડને એ ખોરાકની કઈ કઈ અવસ્થાએ જરૂરિયાત ઊભી થતી હોય છે તેની વાત કરીએ તો સૌથી પહેલાં જ્યારે એનું વૃદ્ધિ અને વિકાસની અવસ્થા હોય ત્યારે ખાસ કરી અને એ પાકને એ ખોરાકની જરૂરિયાત ઊભી થતી હોય છે, તો એ સમયે તમે આનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ ફૂલ બેસવાની અવસ્થા હોય તેના એક અઠવાડિયા પહેલાં એ તમે આનો છંટકાવ કરી શકો છો. તેમજ એ પછીનો જો છંટકાવ કરવા માગતા હો તો એ ફૂલ કમ્પ્લેટ બેસી ગયા બાદ, તમામ ફૂલ બેસી ગયા બાદ એ અઠવાડિયા પછી તમે આનો ત્રીજો છંટકાવ કરી શકો છો. તેમજ અલગ અલગ પાકમાં એની અલગ અલગ અવસ્થાએ તમે આનો ઉપયોગ કરી શકો છો. આના એ ઘણા બધા ફાયદા છે, એ આપણે અગાઉના વિડીયોમાં પણ તમને જણાવેલું છે કે ખાસ કરી અને એ દાણાદાર સ્વરૂપના જે યુરિયા ખાતર છે એના અંદર એ તમારા પાકને જે એ નાઇટ્રોજનની પૂર્તિ કરે છે, તો એના વિકલ્પ સ્વરૂપે આ પ્રવાહી સ્વરૂપનું ખાતર છે એ નાઇટ્રોજનની પૂર્તિ કરે છે. તેમજ આને ફક્ત ઉપરથી છંટકાવ કરવાનો હોવાથી એ જમીન ઉપર પડવાનો નથી, એટલે એ તમારી જમીનની અંદર કોઈ પણ પ્રકારનું રસાયણ ભળવાનું નથી, તેમજ જમીન તમારી બગાડવાની નથી.
ખાસ વાત કરી દઉં કે જ્યારે તમે દાણાદાર સ્વરૂપના ખાતરો વાપરો છો તો ત્યારે તમારી જમીનની અંદર એ પૂરેપૂરું ખાતર ઓગળી જતું નથી. એ ઓગાળવા માટે, એ છોડને લભ્ય થવા માટે એ તમારા એ જમીનની અંદર પૂરતો ભેજ હોવો જરૂરી છે. તો પૂરતો ભેજ ન હોય તો એ ખાતર પૂરેપૂરું એ છોડને લભ્ય બનતું નથી. તો તેવી જ રીતે એ તમારી જમીન ઉપર એ પડવાનું નથી, એટલે જમીન તમારી બગડવાની નથી. બીજું કે વધારેમાં વધારે પ્રમાણમાં એ છોડ ખાસ કરી અને એના છોડના ઉપરના ભાગમાં એના પાન ઉપર છંટકાવ કરવાનો હોવાથી એના પાનની અંદર રહેલા પર્ણરંધ્રો દ્વારા એ છોડ એને ખોરાક તરીકે એનો ઉપયોગ કરે છે. એટલે ખાસ કરી અને બને ત્યાં સુધી પૂરેપૂરું એ છોડને લભ્ય બની જતું હોય છે. ત્યારબાદ દાણાદાર સ્વરૂપનું જ્યારે યુરિયા ખાતર તમે આપો છો ત્યારે જો એ સૂર્યપ્રકાશની હાજરીમાં તમે એ અયોગ્ય સમયે જો આપો, ખાસ કરી અને એ તાપમાન વધારે તાપમાન હોય, તડકાના અંદર જો તમે આપો તો એ એનાથી એ અમુક નાઇટ્રોજનની ટકાવારી હોય એ વાતાવરણની અંદર ઉડી જતી હોય છે હવામાં. તો આના અંદર એ નાઇટ્રોજન ઉડી જવાની એ કોઈ પ્રશ્ન ઊભો થવાનો નથી. બીજું કે જ્યારે તમે યુરિયાની એ થેલીઓ છે, એ બોરીઓ છે, એ તમે બજારમાંથી અથવા તો એ કોઈ પણ જગ્યાએથી તમે લેવા જાઓ ત્યાંથી એ લાવવાની એ જે મજૂરી ખર્ચ છે એ તમારો આના અંદર ઊભો થવાનો નથી. બીજું કે એક પંપની અંદર પચાસ એમએલ આપવાનું છે, એટલે કે પાંચસો એમએલની આ બોટલ એ પોણા બે વીઘાની અંદર ચાલવાની છે. પોણા બે વીઘાની અંદર એ પ્રતિ પાંચસો એમએલ આપવાની એ ભલામણ કરવામાં આવેલી છે. આની સાથે નેનો યુરિયાની સાથે તમે નેનો ડીએપી પણ એ મિશ્ર કરી અને વાપરી શકો છો. એટલે ખાસ કરી અને એક સાથે એ તમે એ બે કામ કરી શકો છો. તો આ વાત થઈ એના પ્રમાણની અને એના વપરાશની. તો આ રીતે ખેડૂત મિત્રો તમે પણ એ નેનો યુરિયા એ વાપરતા થાવ અને બને ત્યાં સુધી એ તમારી જે જમીન છે એને બગડતી અટકાવો એવા હેતુથી એ ખાસ કરીને આપણે આ વીડિયો બનાવવામાં આવેલો છે. આપણે કોઈ કંપનીના કે કોઈ પણ સંસ્થાના એડવર્ટાઇઝ માટે કે પ્રસાર કરવા પ્રચાર પ્રસાર કરવા માટે થઈને એ આપણે એ આ વીડિયો નથી બનાવતા, પણ ખેડૂત મિત્રો આ જે નેનો યુરિયાની એ બોટલોને એ વાપરવા માટેની એની જે અણસમજણ છે, અણસમજણ દૂર કરવા માટે થઈને અને ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો હોય છે એ પ્રશ્નોનું નિરાકરણ આવે અને ખેડૂતોને એનો યોગ્ય ઉપયોગ કઈ રીતે થાય એવા હેતુથી આપણે આ વીડિયો બનાવવામાં આવતો હોય છે. તો આગળ વાત કરીએ ખેડૂત મિત્રો કે આની કિંમતની. તો આ નેનો યુરિયાની બોટલ છે પાંચસો એમએલમાં બનાવવામાં આવેલી છે અને એને બજારમાં વેચાણ અર્થે એ મૂકવા માટે થઈને એની એ બસો ને પચીસ રૂપિયા એ પ્રતિ પાંચસો એમએલની કિંમત નક્કી કરવામાં આવેલી છે. એટલે તમે કોઈ પણ સહકારી મંડળી હોય કે ઇફકોના કોઈ પણ સેન્ટર હોય તો એ સેન્ટરેથી તમે એ બસો ને પચીસ રૂપિયામાં એની ખરીદી કરી શકો છો. તેમજ હાલ પૂરતી એ ખેતીવાડી વિભાગ અન્ય જે તે તમારે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લાની ખેતીવાડી વિભાગ એ એનો ઓફિસનો સંપર્ક કરી અને ત્યાં હાલ પૂરતું એ સરકારના લક્ષ્યાંકની ફાળવણી મુજબ એ પચાસ ટકા સહાયમાં હાલ તમને એ મળી જશે. એટલે તમે તમારા નજીકના ખેતીવાડી એ ખાતાનો સંપર્ક કરી અને એ સહાયનો તમે લાભ લઈ શકો છો. તો બીજી વાત એ કે આની એક્સપાયરી કેટલી હોય છે? તો આની જે આના ઉપર પેકિંગની તારીખ લખવામાં આવેલી હોય છે, એ પેકિંગની ડેટથી ચોવીસ મહિના સુધી એટલે કે બે વર્ષ સુધી તમે એ આનો ઉપયોગ કરી શકો છો. બે વર્ષ સુધીની એની એક્સપાયરી હોય છે. તો આ વાત થઈ એ એની કિંમતની અને એની એક્સપાયરીની. તો ખેડૂત મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે અમારે આ Kisan Sang યુટ્યુબ ચેનલ સાથે કાયમથી જોડાયેલા રહો અને અન્ય ખેડૂત મિત્રોને પણ આ વીડિયો શેર કરવો, જેથી કરી અને એમને પણ યોગ્ય માર્ગદર્શન મળી રહે. આભાર.